અમદાવાદમાં આગામી 25 અને 26 જાન્યુઆરીએ Narendra Modi Stadiumમાં ColdPlay Concert યોજાવાનો છે. 2 દિવસ દરમિયાન યોજાનારા આ કોન્સર્ટમાં 2 લાખ કરતાં વધુ લોકો સામેલ થવાના છે. કોલ્ડપ્લે બેન્ડનું લાઈવ પરફોર્મન્સ જોવા માટે સંગીત રસિકોમાં ભારે ક્રેઝ જોવા મળે છે. આ બેન્ડ વર્ષ 2022થી Musical of the Creatures world tour કરી રહ્યું છે, જેની યાદીમાં મુંબઈ અને હવે અમદાવાદનું પણ નામ જોડાઈ ગયું છે. ત્યારે તેઓની સુરક્ષા માટે અમદાવાદ પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. અમદાવાદમાં પ્રથમવાર પ્રાઇવેટ કોન્સર્ટમાં સ્થાનિક પોલીસની સાથે એનએસજી કમાન્ડો પણ જોડાશે. કુલ 3825 પોલીસ અધિકારી અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. સુરક્ષા વ્યવસ્થાની સાથે સાથે લોકોના સ્વાસ્થ્યની પણ કાળજી લેવાશે. સ્ટેડિયમ પર કામચલાઉ હોસ્પિટલ તૈયાર કરાશે અને એમ્બ્યુલન્સ પણ તૈનાત કરાશે. 2 દિવસ દરમિયાન મોટી સંખ્યામાં આવનારા લોકોની તબિયત લથડે તો તેમને તાત્કાલિક સારવાર મળી શકે તે માટે આરોગ્યની ટીમ પણ તૈનાત રહેશે. કાર્ડિયાક ફેસિલિટી સાથેની 7 એમ્બ્યુલન્સ તૈનાત રહેશે. આ ઉપરાંત સ્ટેડિયમ પર 2 ટેમ્પરરી કામચલાઉ હોસ્પિટલ પણ ઊભી કરાશે. કોન્સર્ટમાં જે પ્રેક્ષકો આવશે તેને ઇયરપ્લગ અપાશે. 5 વર્ષથી નાના બાળકોને એન્ટ્રી નહીં આપવામાં આવે. તેનાથી મોટા બાળકોને ડેસ્ક પરથી જ ઇયરપ્લગ મળી રહેશે. અને જો વાહન પાર્કિંગની વાત કરવામાં આવે તો વાહન પાર્ક કરવા માટે બુકિંગ કરવી શકશો. આગામી 25 અને 26 જાન્યુઆરીએ અમદાવાદના Narendra Modi Stadiumમાં ColdPlay Concert યોજાવાનો છે. શરૂઆતમાં તો આયોજકો દ્વારા પાર્કિંગ માટે કોઈ વ્યવસ્થા ન કરાતા કોન્સર્ટમાં ભાગ લેવા આવનારા લોકો મૂંઝવાઈ ગયા હતા. જોકે હવે તંત્ર સાથે મળીને સ્ટેડિયમ આસપાસ ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે કુલ 13 પ્લોટ નક્કી કરવામાં આવ્યા છે. કોન્સર્ટમાં ભાગ લેવા આવનારા લોકો ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી પોતાનું વાહન પાર્ક કરવા માટે બુકિંગ કરાવી શકશે. 13 પ્લોટમાં કુલ 16,300 વાહનો પાર્ક થશે. ઉલ્લેખનીય છે કે ટિકિટ, પાર્કિંગ બધું જ મોંઘું હોવા છતાં શહેરમાં કોલ્ડપ્લે કોન્સર્ટનો ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. Narendra Modi Stadiumમાં હાલ કોન્સર્ટના સ્ટેજ સહિતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જો તમારે પાર્કિંગ બુક કરાવવું હોય તો સો my parking application પરથી પાર્કિંગ સ્કેન મેળવી રહેશે. ઉપરાંત જે પાર્કિંગ પ્લોટ નક્કી કરાયા છે તેમાંથી કોઈ પણ પાર્કિંગ પ્લોટમાં તમારું વાહન પાર્ક કરવાનું રહેશે તો તમારે સો my parking એપ્લિકેશનના માધ્યમથી બુક કરાવવાનું રહેશે. આમ તેમ 6 સ્ટેમ્પમાં તમારા વાહન માટે પાર્કિંગ સ્ટેપ બુક કરવા શકશો. જેમાં કોલ્ડપ્લેમાં તમે ટુ વ્હીલર લઈ જાઓ છો તો પાર્કિંગ પ્લોટમાં વાહન પાર્ક કરશો તો તમારે રૂપિયા 150 ચૂકવવાના રહેશે, જ્યારે ફોર વ્હીલર માટે 500 રૂપિયા ચૂકવવાના રહેશે. કદાચ એવું લાગી રહ્યું છે કે જે પાર્કિંગનો ચાર્જ છે તે ખૂબ જ વધુ દેખાઈ રહ્યો છે.
છે એના વિશે હું કહું તો સૌથી પહેલાં તો આ જે કોલ્ડ પ્લેના આયોજકો દ્વારા શો my પાર્કિંગને હાયર કરીને જે પાર્કિંગ પ્લોટને એની વ્યવસ્થા જે કરવામાં આવી છે, એમાં 15 જેટલા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે. શો my parking જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે. જે પાર્કિંગ પ્લોટો 1.5 કિલોમીટરથી વધારે અંતર ધરાવે છે, 1.5 કિલોમીટર અથવા તો 1.5 કિલોમીટરથી વધારે, તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો my parking દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એ સ્ટેડિયમ સુધી એ ફ્રી ફેરી સર્વિસમાં પાર્કિંગ કરી અને પહોંચી શકે છે. આ જે પાર્કિંગ પ્લોટ છે ત્યાં આગળ પણ કેટલીક ફેસિલિટી પણ રાખવામાં આવશે. તદુપરાંત જો હું વાત કરું કે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશનની, તો મેટ્રો ટ્રેન દ્વારા પણ એની ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને લગભગ દર 7 મિનિટે મેટ્રો ટ્રેન પણ ત્યાં સ્ટેડિયમના ગેટ સુધી આવશે અને એની ફ્રિકવન્સી પબ્લિકના ધસારા ઉપર સતત વધારવામાં આવશે. એ જ પ્રમાણે બીઆરટીએસ અને એએમટીએસની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી છે. મણિનગર રેલવે સ્ટેશન ત્યાંથી પણ એએમસીને જણાવવામાં આવ્યું છે, તો એએમટીએસ અને બીઆરટીએસની સીધી સ્ટેડિયમ સુધીની કનેક્ટિવિટી પણ બસ દ્વારા આપવામાં આવશે અને ફ્રિકવન્સી પણ વધારવામાં આવશે. એ જ પ્રમાણે મેટ્રો સ્ટેશન, કાલુપુર રેલવે સ્ટેશને આવતી ટ્રેનો, કારણ કે ગુજરાત બહારથી આવતા જે પ્રેક્ષકો છે એમના માટે કાલુપુર રેલવે સ્ટેશન અને મણિનગર રેલવે સ્ટેશન જ્યાં ઉતારવામાં આવશે ત્યાંથી આ મેટ્રો ટ્રેનની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને કનેક્ટિવિટી આપવામાં આવેલ છે. તદુપરાંત આપને જણાવું કે કદાચ એરપોર્ટ કે ત્યાંથી ઓલા ઉબર કરીને આવનાર જે પ્રેક્ષકો છે એમના માટે પણ આપણે સાબરમતી મેટ્રો સ્ટેશન છે ત્યાં ડ્રોપ પિકઅપ પોઈન્ટ છે અને આ બાજુ 4D mall, વિસતથી ગાંધીનગર તપોવન રોડ ઉપર 4D mall છે, ત્યાં પણ પિકઅપને ડ્રોપ કરી શકાશે ઉબર, ઓલાનો જો ઉપયોગ કરતા હશે તો એવા પ્રેક્ષકો માટે. આ જે ઇવેન્ટ છે એમાં જનપથ ટીથી મોટેરા ટી સુધીનો જે માર્ગ છે એ તારીખ 25 અને 26 બપોરે 12 વાગ્યા પછી ઇવેન્ટ પૂરી થાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે વ્હીકલો માટે. તો જે માર્ગ બંધ રાખવામાં આવ્યો છે એના સિવાય વૈકલ્પિક માર્ગનો જો ઉપયોગ કરવાનો હોય તો તપોવન સર્કલથી લઈ ઓએનજીસી સર્કલથી વિસત ટીથી જનપથ ટી અવરજવર કરી શકશે. તદુપરાંત કૃપા રેસિડેન્સી ટીથી શરણ સ્ટેટસ ચાર રસ્તાથી ભાટ કોટેશ્વર થઈ એપોલો સર્કલ થઈને પણ એના બદલે વૈકલ્પિક રસ્તા ઉપર વ્હીકલો અવરજવર કરી શકશે. ટ્રાફિકનો જે આ બંદોબસ્ત છે એમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને ટ્રાફિક જવાનો લગભગ 1100 જેટલા ટ્રાફિક બંદોબસ્તમાં રાખવામાં આવશે.
આગામી 25મી અને 26મી જાન્યુઆરીના રોજ Narendra Modi સ્ટેડિયમમાં કોલ્ડપ્લેના કોન્સર્ટ થવાના છે. એમાં બંને દિવસોમાં 1-1 લાખ ફેન મળીને કુલ 2 લાખ ફેન આવવાના છે. એમાં આપણા રાજ્ય અને બીજા રાજ્યથી પણ જે જોવા આવનાર છે. આપણે સુરક્ષાના ધ્યાને જુદા જુદા રેન્કના અધિકારીઓના બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે, જેમાં 14 ડીસીપી, 25 એસીપી, 63 પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, 142 પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને 3581 હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ અને મહિલા પોલીસ મળીને કુલ 3825 જેવા પોલીસ અધિકારી અને જવાનો તૈનાત રહેશે. એમાં સ્ટેડિયમના બંદોબસ્ત અને ટ્રાફિક બંદોબસ્ત તેમજ રૂટ અને હોટલના જે બંદોબસ્ત છે એ સામેલ છે. આપણે જે સ્ટેડિયમ છે એમાં જે કોઈ આવનાર છે એના માટે ગેટ નંબર 1 અને 2 છે, ત્યાં મજબૂત બેરિકેડિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એની સાથે સાથે ત્યાં પોતાની ટિકિટ બતાવીને જે દર્શક આવશે એની ડીએફએમડી દ્વારા ચેકિંગ થશે અને એચએચએમડી દ્વારા ચેકિંગ થશે. અને સ્ટેડિયમમાં કુલ 270 જેટલા સીસીટીવી કેમેરા છે સુરક્ષા માટે, એની મોનિટરિંગ માટે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યા છે. અને ત્યાં કોન્સર્ટ જે જોવા માટે આવનાર છે એને ઇયર પ્લગ્સ આપવામાં આવશે. અને આ બંદોબસ્તમાં ખાસ કરીને જે મહિલા દર્શક વધારે સંખ્યામાં આવવાના છે એના માટે મહિલા પોલીસ અને મહિલા અધિકારીઓ વધારે રાખવામાં આવેલ છે. અને જે સ્ટેડિયમ છે એમાં નિયમિત રીતે મેચ હોય છે, એના માટે ગ્રાઉન્ડમાં દર્શક આવતા નથી, પણ આ વખતે જે કોન્સર્ટ છે એમાં સ્ટેડિયમના જે ગ્રાઉન્ડ છે એમાં પણ દર્શક આવનાર છે. એના માટે જુદા જુદા એન્ટ્રી પોઈન્ટ રાખવામાં આવ્યા છે. અને ત્યાં સુરક્ષા માટે સીસીટીવી સર્વેલન્સ વાન 2, એસડીઆરએફની ટીમ 1, બીડીડીએસની 10 ટીમો છે, એની સાથે સાથે ક્યુઆરટી ટીમ 3 છે. અને આપણે જે ફાયરની ટીમ સાથે ઇવેક્યુએશન ડ્રીલની પ્રેક્ટિસ કરવામાં આવનાર છે અને પોલીસની બંદોબસ્તની રિહર્સલ પણ કરવામાં આવનાર છે. એની સાથે સાથે જુદા જુદા બ્રાન્ચોની ટીમો પણ તૈનાત રહેશે. ત્યાં મેડિકલ સ્ટેશન કુલ 11 કિયોસ્ક ઊભા કરવામાં આવ્યા છે. એની સાથે સાથે 7 એમ્બ્યુલન્સ, જેમાં કાર્ડિયાક સપોર્ટ સાથે એમ્બ્યુલન્સ રાખવામાં આવનાર છે. લોસ્ટ એન્ડ ફાઉન્ડ, કોઈની વસ્તુ કોઈ ગુમ થઈ ગઈ હોય અને બીજી માહિતી માટે ત્યાં ઇન્ફો ડેસ્ક ઊભા કરવામાં આવ્યા છે. જે ટાઈમિંગ છે એમાં 2 વાગે સ્ટેડિયમના ગેટ દર્શકો માટે ખોલવામાં આવશે અને જે કોન્સર્ટ છે એ 5:15 વાગે ચાલુ થશે અને રાત્રે 10 વાગે એ પૂરું થશે. જે આપણે ચેકિંગ છે એમાં બે આપણે મોબાઈલ સીસીટીવી બેગેજ સ્કેનર રાખવામાં આવ્યા છે અને ત્યાં પીએ સિસ્ટમની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવેલ છે. આપણે જે અત્યારે જે કન્ફર્મેશન જે છે એના માટે જે કન્ફર્મ થઈ જાય એ પછી જાણ કરવામાં આવશે. આપણે જે સૌથી પહેલાં જે ફ્લાવર શોમાં ટિકિટ ફરતી થઈ હતી, એ ટિકિટ જે ટિકિટ ફરતી થઈ હતી એ ટિકિટ જે વધારામાં છપાવી હતી એ એક્સ્ટ્રા હતી અને એ ટિકિટ ત્યાંથી એક આરોપીએ કાઢીને પછી વેચતા હતા. અને આપણે અહીંયા જે ટિકિટ છે એમાં જે સ્કેન બારકોડથી જે સ્કેન થવાનું છે, જ્યારે જેન્યુઇન ટિકિટ હશે ત્યારે જ એ સ્કેન થશે અને જે ટિકિટ છે એમાં ઘણા બધા સેફ્ટી ફીચર છે, જેથી આ ટિકિટની કોઈ કોપી નહીં કરી શકે. તો એમાં ખાસ સેફ્ટી ફીચરના લીધે કોઈ ત્યાં બોગસ ટિકિટ લઈને આવે છે તો જેવી રીતે કીધું કે ગેટ નંબર 1 ઉપર વધારે પોલીસની જે ચેકિંગ હોય છે, એની સાથે સાથે એમના જે સ્ટાફ પણ હોય છે કંપનીના, એ ત્યાં ટિકિટ ચેક કરે છે અને અગાઉ પણ કેટલીક ટિકિટ જોવામાં મળતી હતી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. અને બીજી જે આપે કીધું કે જે મેડિકલ સ્ટેશન, એની સાથે સાથે જે લોકલ જે હોસ્પિટલ છે એને લિખિતમાં જાણ કરવામાં આવેલ છે કોઈ પણ એમરજન્સી માટે તૈયાર રહેવા માટે. એની સાથે સાથે જે બપોરના ટાઈમ છે અને ત્યાં ફ્રી પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્યાં એક રાઈસ હસ્કના જે કપ છે એ ત્યાં મળશે અને એ કેટલી પણ વખતે રિફિલ કરી શકાય છે અને પાણીની વ્યવસ્થા, મફત પાણીની વ્યવસ્થા ઘણી બધી જગ્યા ત્યાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેથી કોઈને ડિહાઇડ્રેશનની તકલીફ ના થાય. અત્યારે કોઈ વીવીઆઈપીની લિસ્ટ આપણે પોલીસને જાણ થઈ નથી અને ટૂંક સમયમાં જે આવશે તો જાણ કરવામાં આવશે.